અને આને કાકા કાલ પેંડાને એવું ખાધું તો થોડીક મજા બગડી ગઈ હતી, ગળામાં દુખતું હતું ને એવું થતું એટલે કાંઈ કામે ન ગયા નહીં.
હમ.
એવી અને વરસાદ એવો ચડ્યો છે ને એમ થાય છે કે આવશે ને તો જેવો તેવો તો આવશે જ નહીં, પૂરેપૂર વ્યા જશે એવો છે. તો આપણે બકાલું ઉતારી લીધું અને આયલા જ આવી છે માંડવીમાં. અને આ છે આપણે આગતરી માંડવી. અને આમ જો કેટલી અઘોસર થઈ ગઈ છે, આમ કે પગ મૂકે એટલી જગ્યા નથી.
એ શું છે?
મહાદેવ
મહાદેવ મમરા.
પવા.
પવા.
જય માતાજી, જય દ્વારકાધીશ, કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો અત્યારે જો આપણે બધું કામકાજ કરીને નવરા થઈ ગયા અને કપડાં હતા ધોઈ નાખ્યા છે, કેમ કે કાલ સવારમાં બેન ને એ બધા આવતા હતા એટલે આપણે રાંધવાનું કામકાજ કરતા હતા. અને બપોર પછી આપણે રાખડીને એવું બાંધવા વીએ ગયા, એટલે કાલના નાજના ઘણા બધા હોય તો આપણે અત્યારમાં જો ઘરે કપડાં ધોઈ નાખ્યા, કેમ કે અમારે બા હજી રામપરા રોકાણા છે, એ હોય તો આપણે હર્ષિલને મેકીને નદીએ ધોઈ આવી. પણ આપણે ઘરે કપડાં ધોઈને અહીંયા બાજુમાં જ તે કપા પાય છે ત્યાં આપણે જઈને અને વેતા પાણીએ તારવી નાખ્યા ને હુકવી હતા દીધા. જો સરસ મજાના બપોર થાય કે હુકાઈ હતા જાય. આપણે મોટા મોટા બધા જો અહીંયા દોરિયા નાખી દીધા છે અને નાના નાના છે હર્ષિલના નયનના બધાના જો ત્યાં પણ એ જાળીએ નાખ્યા છે, કેમ કે વજનવાળા જાળીએ ન હાલે, વજનવાળા નાખી તો પછી જાળી હતા ઢીલી થઈ જાય, નમી જાય ને એવું બધું થાય. અને તુલસીમાં હામું અત્યારે જોયું ને તો સાંભળી ગયું તો ઘણો અફસોસ થાય છે. મને એમ થાય છે તુલસી માને પાણી પાતા હું આજ ભૂલી ગઈ સૌ, તો હું કેમ ન ભૂલી ગઈ એમ થાય છે, કેમ કે ઘણું મોડું થઈ ગયું છે, આ બધું કામ થઈ ગયું, કપડાં ધોઈ નાખ્યા તો હજી તુલસી માને પાણી નથી પાયું. અને આને કાકા કાલ પેંડાને એવું ખાધું તો થોડીક મજા બગડી ગઈ હતી, ગળામાં દુખતું હતું ને એવું થતું એટલે કાંઈ કામે ન ગયા નહીં.
હમ. હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? બસ મજામાં જશો. તો આપણે કાંઈ હીરામાં નથી ગયા, કારણ કે કાલ થોડુંક ઠંડા ને એવું બધું બધું ખાવા પીવાનું સોરા ને બોરા બધું વધી ગયું.
કુવામાં નાયા હતા કા
અને કુવામાં નાયા ને એવું બધું હતું. હા, ઠંડા પાણી નાયા હતા અને હવે સોડા બધી ગયા હતા બેનું એને કીધું સોડા બધું ઠંડુ ને વધી ગયું ને પેંડા ખાવા આવી ગયા દાદા, એટલે થોડુંક આપણા ગળામાં બળે છે ને એવું થાય છે કે એ પછી આપણે કામે નથી ગયા. અત્યારે દવા ને એવું લઈ આવ્યા અને આપણે હર્ષિલભાઈ શું છે, કીધું થોડીક રિસ્ક આવી અને આને કે મારે ઘડીક કામ આડો કરવું છે, તે કામ કરે છે. મારા બાપ પાછા છે નહીં, એટલે હર્ષિલ તો એ લોકો કોણ રાખે, કોણ કામ કરે, એટલે
જો ઈ ભાળી ગયો મને.
ખાવા ગયો તમે.
આપણે જો સરસ મજાના શેણા હતા ને તડકે નાખ્યા છે, એ શેણા જો તપી જાય પછી એને દાળ કરાવવાની છે અને પછી દળાવવાની છે, પછી આપણે એમાંથી સેવ ને ફાફડી ને એવું બનાવવાનું હોય. અને નયન શું કહેશે? હે નયન, શું કહેશ તું? લાઈક કરવાનું કહેશ? હે ઠેક. અત્યારમાં આપણે જો નયન મીડો છે એ શકવા નહીં. અને આ તો જો ઘડીકમાં જો એને પપ્પાના ખોળામાં બેહી હતા ને ગયો, હમણે હૂતો તો ને જાગી જાય પછી.
મારો હા, પછી હજી રહેતો છે હવે. એ તને ફળાઈ ગયો એટલે પછી જાગી ગયો એટલે જો રહેતો પાછો આવું તને જવું છે.
જો આવું છે જો એને.
લે લે લે, રહેતો નથી આવડતું, રહેતો નથી આવડતું.
લે લે લે, રોતા નથી આવડતું.
હે
જાગ્યો છે એટલે મૂડમાં નથી.
મૂળમાંથી.
તો સારું હાલો, હવે આપણે હર્ષિલને તેડી લેવી, તો કન્ટિન્યુ લોકમાં બન્યા રહેજો. તો ફેમિલી આપણે જો હાલે જવી છીએ, પડામાં જવી છીએ, ભીંડો ને એવું ઉતારી આવી બકાલું. આપણે થોડીક સોળી ને થોડોક ભીંડો ને એવું ઉતારી આવી. અને વરસાદ એવો સડ્યો છે ને એમ થાય છે કે આવશે ને તો જેવો તેવો તો આવશે જ નહીં, પૂરેપૂર વ્યા જશે એવો સડ્યો છે વરસાદ. જો બધી બાજુ કેવા વાદળા થઈ ગયા છે અને આ બાજુ જો ચાલુ થઈ ગયો છે વરસાદ. આ બાજુ જો કેવા વાદળા છે અને સૂરજ દાદા આજ બતાણા જ નથી. આજ તો સવારનું આમનામ ઢગ જેવું જ છે, પણ હજી સુધી તો વરસાદ આવ્યો નથી. આ બાજુ જો વરસાદ વરસતો હશે, બાકી વાટ જોઈ રહ્યા છે એવી વરસાદ આવી જાય તો સારું, તો હાથમ આઠમ આવડા બધાને હારી જાય, નકર તો બધા પાણી વાળવામાં જ રહેશે. કેમ કે હવે તો વરસાદ ઘણા દિવસથી નથી આવ્યો, તો બધું પછી તાણ પડે. આપણે જો આ માંડવી છે, આ થોડુંક ટાસોડ જેવું છે એટલે આમાં જ તાણ પડી જાય છે. અને થોડાક દિવસ પહેલાં જ પાય છે તોય તે જો તાણ પડતી હોય ને એવું લાગે. આ ઘેર તો જો લંઘાઈ સતન. અને અહીંયા જો કાંક સરસ મજાના માળા છે સુગરીના, તો જો ના ચકલા ચી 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 કરે છે. કેવી રીતના માળા બનાવ્યા જો, કેવા લટકે છે માળા. બાકી કેવું પડે ઓ હળી હળી ભેગી કરીને કેવા સરસ મજાના માળા બનાવ્યા છે. તો આપણે પોગી ગયા સોળીનો સાહ છે ન્યા. તો જો આવી કાંક સોળી આવી છે સરસ મજાની, કુણી કુણી ને ક્યાંક ક્યાંક તો બહુ જ આવી છે. જો રૂમ ઝૂમ આવી છે આપણે સોળીને ચીંગું. અને એમ થાય છે કે હવે સોળી ઉતારવાનું બંધ રાખી દેવી અને પહેલાં છે ને ભીંડો ઉતારી લેવી, કેમ કે આમ ઓલી બાજુ બહુ આઘું તો નથી, પવન ચક્કી દેખાય છે ત્યાં જ તે વરસાદ આવી ગયો છે. એટલે પછી આ તો જરા જરા સિંગ સિંગ ભેગી કરીશ તો વરસાદ આવી જાય છે, તો પાછ ભીંડો ઉતારવાનું રહી જાય છે. અને ભીંડામાં તો શું કે મોટી મોટી સિંગું હોય એટલે જલ્દી ઉતરી જાય. તો પહેલાં આપણે હાલો ભીંડો ઉતારી લઈશું. અને વરસાદ જો હાલો જ આવે છે ટુકડો ટુકડો હાલો આવે છે. તો હાલો પહેલાં આપણે ભીંડો લઈ લેવી. તો આપણે આવી ગયા જો ભીંડાનો સાસ છે ત્યાં. આપણે જો આ માંડવી છે ત્યાં જ આ બકાલું આપણે ખબર જ છે, આપણે ઘણીવાર વ્લોગમાં લેવી છે. અને સોળી છે એ સામે કણે કપા દેખાય છે એમાં છે. વસાળમાં જો આટલું પડ્યું છે, કાંક શેઢાનો સાહ છે. અને ગુવારને તે જો મોર આવવા માંડ્યો છે, પણ હજી તો કાંઈ શીંગું આવતી નથી. જો સરસ મજાનો ગુવાર થઈ ગયો છે અને ભીંડાની શીંગું તો જો મોટી મોટી થવા માંડી છે હવે સરસ મજાની. આખો સાહ છે આપણે, તો ફટાફટ ઉતારી લેવી. તો આપણે બકાલું ઉતારી લીધું અને આયલા જ આવી છે માંડવીમાં. અને આ છે આપણે આગતરી માંડવી. અને આમ જો કેટલી અઘોસર થઈ ગઈ છે, આમ ક્યાંય પગ મૂકે એટલી જગ્યા નથી, પગ મેકવીને તોય બીક લાગે એવું છે. આખું પડું જો આવું થઈ ગયું છે. આ આગતરી માંડવી છે. આપણે બધું ક્યાં સાહ છે ને એ જ કંઈ દેખાતું નથી. તો હવે હાલો આપણે વ્યા જઈએ ઘરે. તો આપણે પડામાંથી ઘરે વી આવ્યા અને અહીંયા આવીને જોયું તો આમ જો પેંડાની મોજ એ બે હાથમાં એક એક ઉપાડ્યા છે. મોઢામાં ભલે ને બત્રી ન આવ્યા હોય કાં તોય સગળ છે. સેવ કોણ ખાય છે? હે તું ખાશો? નયન શું ખાય છે? સેવ ને પેંડો બે ખાય છે. હા, એ ના દાંતડી તે વગાડી ખબર છે તું બહુ કામ ઢોસો ની કાં. હર્ષિલ, હર્ષિલની મોજ જોવો, બે હાથમાં ઉપાડ્યા છે પેંડા, એમ કરીમાં પડી જાય.
તો હાલો ફેમિલી, આપણે વ્યવસ્થિત હીરામાંથી ઘીરે અને આપણે કાંઈક રાંધે સેટનું વસ્તુ થોડીક આપણે આણે છે. તો હાલો આપણે બાસકું છે અમને બાસકું કીધું ઘરમાં બેઠી છે. શું અરજીના રાખે? હે, શું કરે તું? હે, શું કરે?
હર્ષિલને રમાડું છું. અને આ હું
એ આ રાંધણ છઠની બધી વસ્તુ તે
એવું છે, રાંધણ સેટની વસ્તુ આવી ગઈ.
તે રાંધણ છઠ
હજી તો રાંધણ સેટની કેટલી બધી વાર છે.
વાર છે, પછી રાંધવા ન મળવું હોય તારે તારે પછી ના હર્ષિલને રાખતા રાખતા પછી બધું કામ કરવાનું હોય, શક્કરપારા ને એવું કોઈ સેવડો ને એવું બધું બનાવવાનું હોય, એ બનાવવા મળે ને અગાઉ એમ.
પેલા તો સેવ ને ફાફડી ને એવું બનાવવાનું છે. હજી તો આખા સેના પડ્યા છે તપેલા તૈયાર.
હા એમ એટલે
એક ટક દાળ કરવાની, એક ટક દળી નાખવાની, પછી બીજે દી આપણે સેવ ને ફાફડી થાય.
તો હું દાંત કાઢેલા? હે,
એ કહેશે હું હું આયનું છે, હું જોઈ જાઉં બધું, હું હું તમે આયનું છે.
જોઈજો જોઈજો, એ શું છે?
મહાદેવ
મહાદેવ મમરા.
પૌવા,
પૌવા,
આવું બધું છે.
ઈ
ઝીણી ભૂંગળી છે, આ ઝીણી વાટકી છે,
ચીની ભૂંગળી, ચીની વાટકી,
એબીસીડી,
એબીસીડી,
આ હળિયું.
હળિયું.
એક વસ્તુ તમે ભૂલી ગયા હો, ઓલું ન લાવ્યા,
હું હમ
બટેટાની વેફર છે.
છે ને લગભગ છે એમાં. હા,
આ તારોડિયા
હમ એ નથી, એ વાટકી છે.
વાટકી નહીં, આ દાળ છે તળવાની.
હર્ષિલભાઈ જો દેકારો કરવા ચાલુ કર્યો છે.
એને તમારે પાસે આવવું હોય ને એટલે ફંદ કાસું. આ શું છે કાસું?
શું છે
દાળ જેવું, તીખી દાળ
શું ખબર હોય કે નાખ્યું છે દુકાનમાં.
તળવાની. હર્ષિલ જો હર્ષિલ કરી
તે આમાં કાંઈ સાંભળવો નથી એમ દેકારો કરે.
મસાલો.
મસાલો
આ કેટલી વસ્તુ, દોઢ વસ્તુ તો સેવડાની થઈ જશે.
ને આપણે દુકાનવાળા ભાઈ દીધી એ પ્રમાણે લેતો આવ્યો.
તમને એક વાત કહું, સવાણાનું પેકેટ નથી આવ્યું,
હમ સોના પેકેટ નથી આવ્યું.
નથી આવ્યું. મેંદો, શક્કરપારા
હા, મેંદા બે પડીકા છે,
કેમ બે?
બે પડીકા નાખ્યા દુકાનવાળા, બે લઈ જાઓ.
રવો, રવો, હા બે જ છે. આને રાંધણ સેટની જરૂર પડશે.
અત્યારે સાની જરૂર નહીં પડે.
સાના બંધારણ એટલે જોઈને હવે આમાં ખાંડ છે.
હા, એ ખાંડ છે. તો ઓલું તો નથી આવ્યું બટેટાની?
હજી તમે ભૂલી ગયા ને, બટેટા વેફર નથી આવી એ તો હું કઉ છું, અને સવાણું નથી આવ્યું. તો બસ હવે વાળું પાણી કરવા આપણે બેસી જાવી. તો હવે આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈશું. તો આજની માટે બસ આટલું જ. જો તમે અમારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી જ ગયો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો તો જલ્દી જલ્દી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં. ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.